નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં આજથી બાવીસ તારીખ સુધી વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે. તેમાં મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ ચોવીસથી સત્યાવીસ ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. નદી નાળા છલકાય તેવો વરસાદ રહેશે. તારીખ અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા રહેશે. હવામાં ભેજ અને ઉકળાટનું પ્રમાણ વધે છે. કૃષિ પાકોમાં રોગ, જીવાત આવવાની શક્યતા વધારે છે. તેમજ પહેલીથી ત્રણ સપ્ટેમ્બર વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે. તેમજ ચારથી પાંચ સપ્ટેમ્બર અંબાજીના ડુંગર વિસ્તારમાં વરસાદની આગાહી કરાઈ છે. તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. આ વરસાદી ઝાપટા કૃષિ પાકો માટે સારા નથી. તો રાજ્યમાં આજથી ફરી વરસાદની રમઝટ શરૂ થઈ છે, જેમાં રાજ્યમાં વરસાદની હવામાન વિભાગની આગાહી છે. તેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી સાથે સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. તો લાંબા વિરામ બાદ બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. બોટાદ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો વાત કરીએ બોટાદના બોટાદ શહેરના Paliyad road, Bhavnagar road, Gadhada road, Hifli, Khodiyarnagar, tower road, Haveli Chowk સહિત શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો અમરેલીના રાજુલા તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. રાજુલા તાલુકાના ડુંગર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ફરી પધરામણી કરી છે. ત્યારે ભારે ગરમી બાદ વરસાદ વરસતા ગરમીમાં થોડાક અંશે રાહત જોવા મળી છે. તો આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ આગાહી વચ્ચે અમદાવાદમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો હતો. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી વચ્ચે અમદાવાદમાં પણ અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન જોવા મળ્યા હતા. અમદાવાદમાં કેટલાક વિસ્તારની વાત કરીએ તો એસજી હાઈવે, બોપલ, શેલા, શાંતિપુરા, સરખેજ સહિત અનેક વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો.
તો દેશમાં ચોમાસાનો વરસાદ સતત તબાહી મચાવી રહ્યો છે. હવામાન વિભાગે રવિવારે અઢાર ઓગસ્ટ યુપી, એમપી, રાજસ્થાન સહિત ઓગણીસ રાજ્યોમાં ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કર્યું હતું. તો પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની સંભાવના છે. રાજધાની દિલ્હીમાં છેલ્લા સાત દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે ભેજમાંથી પણ રાહત મળી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠાના અમીરગઢમાં આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. અમીરગઢ સહિત આસપાસના પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે.